તમારે ખાલી ઉમેદવાર હટાવવાની વાત હતી, એમાં પણ પબ્લિક સામે, મતદારો સામે જે વટમારી અને જે દાદાગીરી એની કરી છે, એનો ખ્યાલ જ્યારે મતગણતરી થાય ત્યારે તમને આવી જાય. આજે સંવિધાન બચાવો રેલીમાં ઉપસ્થિત આપણી વચ્ચે ઓલ ઇન્ડિયા કોંગ્રેસના જનરલ સેક્રેટરી અને પ્રદેશ કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિક સાહેબજી, આપણા લોકપ્રિય પ્રદેશ અધ્યક્ષ અને આપણા વતનના જ આગેવાન શક્તિભાઈ, અહીંયા એની સાથે આવેલા જગદીશભાઈ, અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત માજી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, જુદા જુદા વોર્ડમાં જેને જેને જવાબદારી સંભાળી છે એવા વોર્ડના બધા જ મિત્રો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, આગેવાનો, ભાઈઓ અને બહેનો અને પ્રેસના મિત્રો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આ સરકાર ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં અને ત્યારબાદ દિલ્હીમાં જ્યારથી શાસન કરે છે ત્યારે ખેત મજૂરો હોય, ખેડૂતો હોય, ગરીબો હોય, નાના વેપારીઓ, કારખાનાવાળા હોય, એને મદદ કરવાને બદલે હેરાન કરવાનું વધારે એની પસંદ કર્યું છે. કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ તમે જુઓ, સરકાર બેકારો માટે ખોટા વચનો, 2 કરોડ નોકરીઓ આપવાની વાત દૂર રહી, પણ જે મહેનત કરીને પરીક્ષા પાસ કરવા માટે દિને રાત તંગતોડ મહેનત કરે છે, તલાટીની ભરતી 3400ની ભરતીમાં 12 લાખ જ્યારે ઉમેદવારો થતા હોય ત્યારે આપણે ખ્યાલ આવે કે કેટલી બેકારી છે. અને ત્યારે એના 14-14 વખત પેપર ફૂટે, નાના નાના કર્મચારીઓનો જેલમાં નાખી અને બાકીના ઉપર કોઈ પણ પગલાં ના લે. સવારે પેપર ખોલો એટલે 80% જે ગુનેગારો હોય, ક્યાંય મર્ડર કર્યા હોય, ક્યાંય લૂંટફાટ કરી હોય, ધાડ પાડી હોય, 80% ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના નામ નીકળે. અને કઠણાઈની વાત એ છે કે એના મોટા આગેવાનો હોય, જુનાગઢ જિલ્લામાં જેને ઉમેદવાર બનાવ્યા હોય એવા પણ આગેવાનો હોય, એના ઉપર તો ફરિયાદ પણ ન નોંધે, જેથી કરીને હાઈકોર્ટમાં જવું પડે. અને આજે પણ આવો મોટો ગુનો કરીને ફરાર છે અને જે વેપારી વર્ગ એની સામે એક લડાઈ લડે છે, આપણે સમક્ષ આ વાત છે.
હું તો ખૂબ અભિનંદન રાજપૂત સમાજને આપું છું. જેટલા જેટલા આંદોલનો અત્યાર સુધી કર્યા, ખેડૂતોએ કર્યા, કર્મચારીઓએ આંદોલનો કર્યા, એ આંદોલનો બધાએ આ સરકાર કચડી નાખે છે. છેલ્લે હરિયાણા પંજાબમાં ખેડૂતોનું 2 વર્ષ આંદોલન આવેલું, જેમાં 700થી વધારે ખેડૂતો શહીદ થયા. તેમ છતાં અહીંયા આંદોલનો એની કચડી નાખ્યું અને ખેડૂતોને આજે પણ ન્યાય નથી મળ્યો. આ સમયમાં પણ અભિનંદન એટલા માટે રાજપૂત સમાજને આપું છું કે એની લડાઈ લડી અને ઐતિહાસિક સૌરાષ્ટ્રમાં આટલી મોટી સંખ્યામાં સંમેલન થયું હોય રાજકોટમાં, તો આ મિત્રોએ કર્યું છે અને એની એક ત્યાં યાદી પહોંચાડી છે, એને સબક શીખડાવી છે કે આ વખતની ચૂંટણી તમે જુઓ, તમારે ખાલી ઉમેદવાર હટાવવાની વાત હતી, એમાં પણ પબ્લિક સામે, મતદારો સામે જે વટ મારી અને જે દાદાગીરી એની કરી છે, એનો ખ્યાલ જ્યારે મતગણતરી થાય ત્યારે તમને આવી જાય. વિશેષ કાંઈ નહીં કહેતા, ઘણા બધા આગેવાનો બોલવાના છે, પણ એટલી વિનંતી કરીએ છીએ કે 7 તારીખે જ્યારે આપણું મતદાન છે ત્યારે એક દિવસ કામ ખોટી કરીને અહીં બીજા અગાઉના આગેવાનોએ કીધું એ રીતે આપણા મિત્રો હોય, સગા સંબંધીઓ હોય, એને પૂરેપૂરું મતદાન હાથના પંજા ઉપર કરીને જંગી બહુમતીથી આપણા લોકપ્રિય ઉમેદવાર પરેશભાઈને જીતાડો. તમારી વચ્ચે જ રહેવાનો છે, તમારી વચ્ચે જ કામ કરવાના છે. ઘણા ખરા તો ખાતરીઓ આપે, પણ આની ખાતરી આપવાની લેવાની જરૂર નથી, એટલા માટે કે ઓલરેડી આપણી વચ્ચે જ સુખ દુઃખના પ્રસંગોમાં લડાઈ લડીને આપણા પ્રશ્નો હલ કરે છે. એવા પરેશભાઈને જંગી બહુમતીથી જીતાડીએ એવી આપ સૌને વિનંતી. જય હિન્દ, જય ભારત.
આભાર ભીખુ બાપા. હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સ્ટાર પ્રચારક અને પૂર્વ ધારાસભ્ય એવા ઇન્દ્રલીલભાઈ રાજગુરુને વિનંતી કરું પોતાનું પ્રવચન આપે. ઇન્દ્રલીલભાઈ રાજગુરુ.
જેમને જોઈ અને દિલ્હીથી લઈ આખા ભારતમાં કોંગ્રેસની સરળતા અને સહજતાનું પ્રતિબિંબ થાય એવા ગુજરાત પ્રદેશના પ્રભારી મુકુલજી, જેને આપણે જેનામાં અપેક્ષા રાખીને ન કેવલ કોંગ્રેસી પણ આખું ગુજરાત બેઠું છે, ગુજરાતને એક નવી દિશા આપી શકે, ગુજરાતની દશા બદલી શકે, ખરા અર્થમાં રામ રાજ્યનું સ્થાપન કરી શકે એવી જેનામાં કુશળ આવડત છે, એવી એનામાં હિંમત છે. અને સૌથી મોટી વાત કે એને કોઈ ખરીદી ન શકે અને એને કોઈ ડરાવી ન શકે એવા કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, બેબાક વટથી સાચી વાત કરે એવા આપણા જગદીશભાઈ અને સૌ મહેમાનો, અને સૌથી અગત્યનું કે જેના માટે આપણે ભેગા થયા છીએ, જેને અમરેલી જઈને અમે બોલાવા ગયા હતા કે હાલો રાજકોટ, તમે જેને હરાવ્યા હતા એને અમારે તમારા હાથે જ રાજકોટમાં પાછા હરાવવા છે. અને જેમણે આપણો આમંત્રણનો સ્વીકાર કરી અને આપણા ઉમેદવાર તરીકે રાજકોટ આવ્યા છે એવા આપણા સૌના લાડીલા પરેશભાઈ અને આપ સૌ. આ લડાઈ ખાલી કોંગ્રેસને ભાજપની નથી, આ કોંગ્રેસની પરેશભાઈની લડાઈ નથી. આજે આપણે લડાઈ લડી રહ્યા છીએ આ દેશની ઇન્ડિપેન્ડન્સ માટે, લોકશાહી માટે આપણે લડી રહ્યા છીએ. જેમ આપણા વડવાઓએ જેલવાસો ભોગવી, લાઠીઓ ખાઈ, શહીદીઓ આપી, આપણા વડવાઓએ આપણી આ આંગળીને તાકાત દેવા માટેના લોહી વવડાવ્યા છે કે આ એક આંગળીને તાકાત એવી દેવી છે કે આ દેશના માલિક તરીકે આ દેશનું ભવિષ્ય ખુદ એક સામાન્ય ભારતીય કરી શકે. તાકાત જે લડવૈયાએ આપી છે અને જેણે આપણને લોકશાહીમાં લઈ જવા માટે એની જિંદગીઓને બરબાદ કરી છે, કેમ કે આપણું ભવિષ્ય સુધરે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે હવે આપણે આવતી પેઢી માટે આ સ્વતંત્રતા બચી રહે એ માટેની આ ચૂંટણી ખૂબ અગત્યની છે.
અંગ્રેજો કરતા પણ ખરાબ માનસિકતાવાળા લોકો આજે એન can પ્રકારે સાચા ખોટા વચનો એલ ફેલ બોલવાનું કરી અને સત્તા સુધી લોકોને ક્યાંક ને ક્યાંક અંધારામાં રાખીને બેસી ગયા છે. વચનોની લાણી બધે બોર્ડ માર્યા છે. ભાજપનું રાજકોટનું દિલ ભાજપ કેવી રીતના ભાઈ? રાજકોટને લૂંટનારાઓ લોકો એવા બોર્ડ મારવાની પણ હિંમત કરે, એ એમની નબળાઈ નથી, એ લોકોની નબળાઈ છે. મારા ને તમારા પરસેવાના પૈસે સામેવાળા પક્ષને બદનામ કરવા માટે અને એમાંય રાહુલ ગાંધીજીને બદનામ કરવા માટે હજારો કરોડો રૂપિયા વાપરે. મારા ને તમારા પરસેવાના પૈસા, મારા ને તમારા પરસેવાના પૈસે ભ્રષ્ટાચાર 35 થી 40%નો ભ્રષ્ટાચાર કરે. મારે તમને પૂછવું છે, કોઈ આપણે લૂંટારો હોય એનું મોઢું ઓળખતા હોય અને એ લૂંટારો ભગવા પહેરીને આવે તો આપણે શું એને ઘરમાં બોલાવી અને એને આપણે સારું ખવડાવીએ પીવડાવીએ છીએ ને ઘરનો દરવાજો દેખાડીએ છીએ? એમ આ રામના નામે મોઢામાં રામને બગલમાં છુરી લઈ અને આ ભાજપ સરકાર નીકળી છે. રામનું નામ લે પણ રામ રાજ્ય 20 વર્ષથી મોદીજી અહીંયા ગુજરાતમાં કે એમ થાય છે, તો 20 વર્ષમાં પોલીસ સ્ટેશનમાં જવા જેવા ન રહ્યા, કલેક્ટર ઓફિસમાં એક વિધવા જાય તો એ હેરાન થાય એ સ્થિતિનું રાજ્ય બની ગયું અને આપણને રામની વાત કરે છે. ભૂલ એ લોકોની નથી, ભૂલ એ લોકોની છે કે લોકોને અંધારામાં રાખવામાં આપણે સફળ જાય છીએ. ઘણા અમને એમ કે તમને એના જેવો પ્રચાર નથી આવડતો. અરે ભાઈ, તમને ખબર જ છે કે એ ખોટો પ્રચાર કરે છે, પણ કોંગ્રેસ, રાહુલ ગાંધીજીની અગવાઈમાં કોંગ્રેસ જૂઠા સામે જૂઠો થઈને તમારી સામે નહીં આવે, પરંતુ તમને ખબર પડશે કે સાચું શું છે. તેથી અમે સાચી રાહ ઉપર ઊભા હશું કે ચાલો દેશને પાછી વિકાસની રાહે ચડાવીએ. આ કોંગ્રેસ છે. મને ગૌરવ છે કોંગ્રેસી હોવાનો એટલા માટે કેમ કે એલ ફેલ બોલે, પીએમની ખુરશીને ન શોભે એવા શબ્દોનો પ્રયોગ નરેન્દ્ર મોદીજી કરે, પણ આપણા રાહુલજી એક ડગલું નીચે ન ઉતરે કે દેશને આપણે એની જેમ બોલશું ને કરશું તો દેશને સમજાશે, ત્યારે દેશને ક્યાં જવાનો રસ્તો રહેશે. આપણે સાચા રસ્તે સાચી કેડીએ લઈ જવા માટે ઊભા રહી લોકો આવશે ત્યારે આપણે સાચા રસ્તે ચડી જશું. એ આપણો નેતા છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ કમર કસીને 2009 માઇલી કરવાની છે. આપણે 2009માં રાજકોટની સીટ જીતા હતા. 2012માં મને રાજકોટની પ્રજાએ ધારાસભ્ય બનાવ્યો હતો. તમને કહી દઉં કે અમને ચૂંટીને મોકલા ત્યારે ભાજપ વાળા કે કલેક્ટર કે કમિશનર કે પોલીસ કમિશનર કોઈની હિંમત નહોતી કે લોકોને હેરાન કરી શકે કે એક ઝૂંપડું પણ પાડી શકે. ત્યારે રાજકોટની પ્રજાને મારી વિનંતી છે, અમને એક પ્રતિનિધિ આપો, અમે આ ભાજપ વાળાને અને એના તંત્રને માપમાં રાખવાનું કામ કરશું, એવી આજે મારી રાજકોટની પ્રજાને વિનંતી છે. તમે એક તરફી મતદાન કરીને રાજકોટની આજે ગરીબ હોય કે સાહુકાર હોય એ આવીને મને એમ કહી દે કે ભાઈ અમને કોઈક લાફો મારે તો પોલીસ સ્ટેશન જવામાં બીક નથી લાગતી, તો ભાજપનું બધું મંજૂર છે. પણ આજે કોઈ માણસ પોલીસ સ્ટેશન એને ગાળ કોક દઈ જાય, લાફો મારી જાય, એના ઘરમાં ઘૂસીને મારી જાય, તોય પોલીસ સ્ટેશન જવાની હિંમત નથી કરતા કે મારું ગજવું ભારે નહીં હોય તો મને ન્યાય નહીં મળે. એ સ્થિતિનું નિર્માણ આ ભાજપ વાળાએ કર્યું છે. ત્યારે આપણે આ સીટ જીતવા તરફ જઈ રહ્યા છીએ અને આપ સૌનું કોંગ્રેસના સૈનિક તરીકે નહીં પણ આ દેશની લોકશાહી બચાવવા માટેના સૈનિક તરીકે કામ કરશો એવી આપ સૌ પાસે આશા અને અપેક્ષા રાખું છું. આપ સૌને મારા જય હિન્દ.